હલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
તમે ફોન કર્યો છે ભાઈ, તમે કયો ને.
કેના તારે એટ્રોસિટી ક્યાં દાખલ કરવી?
એટલે કોણ બોલો છો તમે?
હું Hamir baradi બોલું.
કેમ?
કેમ હું કેમ
એટલે
કેમ એટલે હું કેમ?
એટલે શું ધમકાવો છો પાછું તમે?
અરે પણ ધમકાવતો નથી, હું પૂછું છું એટ્રોસિટી શેની લાગે?
એ કાયદા પ્રમાણે જે લાગતી હશે ને લાગશે. એ કાયદાને પૂછો, કાયદાને પૂછો.
કેમ
મને શું કમીને ફોન કર્યો તમે?
કેમ ફોન ના કરું તને?
કેમ નહીં કરવાનું મને ફોન? કેમ કેમ શું કમીને મને ફોન કર્યો?
કેમ તું કઈ કાદુ મકરાણી હો?
હું જી હોઉં તમારે લેવા દેવા કઈ? એટલે હે
હું તારો બાપ છું Hamir baradi. હું તારો બાપ બોલું Hamir baradi.
એમ
હા,
તારે કેટલા છે બીજા
હું બીજા
ઉપરના? તારી ઉપરના કેટલા માણસો છે બીજા?
હું મારા દમ ઉપર લડું.
આ કેટલા જાણા છો કયો ને?
અરે હું મારા દમ ઉપર લડું.
તો આ તમારો દમ રજૂ કરો. શું શું દમ છે તમારું? એ પોલીસ સ્ટેશન રજૂ કરો તમારો જે દમ હોય. મને શું કમીને ફોન કરો છો?
હું હું રેકોર્ડિંગમાં કઈ બીજું નહીં બોલું, મને ખબર હે તું વાયરલ કરી.
હા, તો શું બોલશો? જે આ તો જી બોલવું હોય બોલો, શું બોલશો બોલો.
એટલે હું બોલવાનું કઈ નહીં. તું તારે ઘરવાળીને કેમ આગળ કરે? તું મર્દ માણસ હોય તો તું લડ ને.
એટલે હું મરદ માણસ છું કે નહીં એ તારે પ્રશ્ન એ જોવો છે કે બીજું કંઈ આગળ?
હા, તો તો બે દી બે દિવસ પહેલા આવ્યો તો હું ખંભાળિયા, મિલન ચાર રસ્તે ખંભાળિયા,
હા
ગઢવી રાણસિંહનો ભત્રીજો.
હા,
તો તે દી તને ખબર?
પણ મારે તો કાયદો છે ને, કાયદો વ્યવસ્થા છે ને ભાઈ.
હું મેં તારા ઘર પાસે
હું કાયદા પ્રમાણે કામ કરું છું, કાયદા વ્યવસ્થાની હું બહાર નથી જતો. કાયદો છે, કાયદો કાયદાનું કામ કરશે, બરાબર?
હું ગાંઠિયા ખાધા તમે મામાદેવના ઓલા વા પાસે.
પણ મારે તારું કઈ કામ જ નથી. તું ખંભાળ્યું કઈ મારા બાપનું તો નથી ભાઈ હું કોઈને રોકી શકું, બરાબર? હું કાયદામાં રહીને કાયદાનું કામ કરું છું અને કાયદા પ્રમાણે કામ થશે.
અને તું અને ગઢવીના ગઢવીના કોણ આગેવાન તારા વિરુદ્ધ છે એ તો કે
એ જે હશે એ તને ખબર. તને બધા કહેતા હતા ને આમ છે ને ઓમ છે ને ગઢવીના, એ તારે બધે એ તને ખબર હોય.
હજી કે હજી કે હજી કે મને
આ તો આ તો એનું નામ આપ.
નામ બધાને ખબર જ છે. તારા વિરોધી તો તે ભેગા કર્યા હતા ગઢવી કોઈ આવ્યા હતા?
એ ન્યા આવીને જોઈ જવું તું ને તારે મંદિરે આવીને.
અને આ જે પ્રશ્ન દલિતનો ને ગઢવીનો હાલે એમાં જે બેન બોલે છે ને, જે બેન એ એ બેન તો ગઢવીની દીકરી હતી ને પાછા ઓડિયોમાં, પાછો બીજો ઓડિયોમાં.
હવે એ તમને ખબર હોય, મને ખબર નથી કઈ. એ તમારો પ્રશ્ન છે.
તો તું ઓલા હસમિક હસમુખભાઈ ઓલા પોલીસ વાળા હે દલિત, એના ઉપરાણું કેમ લેવો? તે ઓડિયો મૂક્યો, મેં જોયો ઓડિયો,
મેં મેં એને ફોન કર્યો હતો કે એની મને ફોન કર્યો હતો?
એની તને કર્યો તો.
હા, તો
તો તારે શું કામ અપલોડ કરવો જોઈએ?
કેમ મારી ફેસબુક છે, મારી આઈડી છે, મારું મન પડે તો હું મૂકું, મારું મન પડે તો ન મૂકું. તું મને કોણ કહેવા વાળો?
એમ ના હાલે.
તું કોણ મને કહેવા વાળો?
આ જિલ્લા આ જિલ્લામાં હમીર બારાડી બોલે ને આટલું જ થાય. હું
એમ.
આ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો છે ને, તને રેકોર્ડિંગ કરી લેજે.
હા
આ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો એનો સરકાર એ કેની હે દ્વારકા વાળાની. દ્વારકા વાળો આહિરનો બાપ છે, એટલે આયર બોલે ને આટલું જ આ જિલ્લામાં થાય.
બરાબર. તો બીજા સમાજ શું કરે એમાં?
બીજા સમાજને આપણે કોઈ સમાજની વાત નથી ભાઈ, સમાજને કેમ વચ્ચે લે?
તો તો તમે કીધું હતું કે આહિર આહિર કરે એ જ થાય, તો બીજા સમાજને શું કરવાનું? આ જિલ્લા મૂકી દેવાના, જામનગર ને દ્વારકા જિલ્લો બધા મૂકી દઈએ એવું થયું?
બીજા
તારી માથે સાંસદશ્રીનો, એ ભાઈ સાંસદશ્રીનો તારી માથે હાથ છે, સાંસદશ્રીનું તું માણસ છો, જગ જાહેર છે, એ બધાને ખબર છે.
બીજા સમાજની વાત જ નથી. હા
એટલે તારે જ્યાં પણ જે પણ તારે કરવું હોય ને એ કર, હું કાયદાકીય રીતે લડીશ. હા, અને કાયદો કોઈનો કાયદો કોઈનો ગુલામ નથી, કાયદો બધે માટે સરખો છે.
તો પણ
એ જો તને સમજાતું ન હોય તો તારા સાંસદને પૂછી લે.
હું થયું તો તું પોલીસ સ્ટેશને પોલીસ સ્ટેશને પોલીસ સ્ટેશને કેમ ભાગી જા ધમકી દી એટલે સીધો
તો હું પોલીસ પાસે જ જાઉં ને તો ક્યાં જાઉં? તમા તારા સાંસદ.
સીધો રાતે એક દી સાડા બારે ગયો અને પોલીસ પ્રોટેક્શન કેમ લીધું એમ કે ને?
હા, પણ હજી પોલીસ પ્રોટેક્શન, હજી એક ફેરે ધમકી દે એટલે પોલીસ પ્રોટેક્શન જ બોલાવીશું. તમારી ભેગા તો સાંસદ છે, તમારી સરકાર છે, તમે બધા માથા ભારે છો, અમે તો નબળા માણસ છીએ.
તેથી તું તેથી તેથી તો કોણ માથા ભારે હે
તો તમે બધા
એમ નહીં? તો તેથી તું એમ કેતો હતો કે નગર નાકે આવી ગયા ને એમ કેમ કેતો હતો?
હાથી હજી હજી આવું નગર નાકે નાકે કઈ આવે? તારી ઈચ્છા થાય ત્યારે હું આવું, અને એકલો જ રખડું છું. બોલ કઈ આવું?
તો પરમ પરમ દિવસે અમે તને રાતે ગોતતા હતા જ, અમે બાર જણા આવ્યા તો તો કેમ જડ્યો નહીં?
હા, પણ ગોત ગોતવા ગોતવાની શું જરૂર છે? તું જ્યારે ટાઈમ આપ ત્યારે મને ફોન કરજે, હું આવીશ. હો, અને હવે ફોન અને હવે ફોન ન કરતો આમાં.
એક વાત ફાઇનલ છે, એક વાત
હો, ના મારે તારી વાત જરાય સાંભળવી નથી.
એક વાત કીધી, હા પર એક વાત સાંભળી લે. તને તારી
હવે આ નંબરમાં ફોન કરતો નહીં.
તારી જિંદગી બગાડવાની છે મારે, એ વાત જોઈ લે, સાંભળી લે તું.
હા
તને હે ને મારા પાછળ કોઈ છે નહીં, હું મારી આપણા બેન વ્યક્તિગત દુશ્મન છે, મારી પાછળ કોઈ નથી.
હા, ના વ્યક્તિગત નથી, પૂનમબેન છે આમાં ભેગા ને પૂનમબેનની ગેંગ છે, તમે બધા છો, તમે આઠ થી દસ જણા છો, વ્યક્તિગત નથી આપણા બેની, તારે મારે કાંઈ નહોતું.
તને હે ને
પૂનમબેને તને છે ને, પૂનમબેને તને ઊભો કર્યો છે, સમજ્યા કે હું
તને આ દ્વારકા જિલ્લા અને જામનગર જિલ્લામાં હું બોલીને એટલું જ થાય. હું
એમ. હા, તો
આ તારે અહીં રહેવું હોય તો રે અને ખંભાળિયા મૂકીને જવું હોય તો હાલતો થઈ ગયા.
ક્યાંય નથી મૂકવાનું, ખંભાળિયામાં જાઉં છું હું તમારા બધેથી, તારાથી સાંસદ શ્રી પૂનમબેન માડમથી તમારા ગુંડાઓથી જી થાય ને મારું કરી જાજો, હું ગામ નથી મૂકવાનો.
તને હે ને તને તું સાંભળ,
અને હવે તો દિલ્હી સંસદ ભવનમાં જાય, પૂનમબેનની સામે જાય તારા.
અરે તું સંસદમાં જા, તું એસપી સાહેબને મળવા જા, મેં કઈ કાયદા વિરુદ્ધ બોલ્યો નથી હું.
પણ આમાં એ બધું કાયદો કાયદાનું કામ કરશે, તું શું બોલીશ ને શું કરીશ ને એ બધું જોયો જાય સમય આવે ત્યારે.
તો તો તે મારું કઈ તો તો તે મારું તોડી લીધું હોય અત્યાર સુધી કઈ.
પણ કાયદો છે, મારે તારું નથી તોડવું, કાયદો બધું કરશે જી કરશે. કાયદો દેશનો છે અને દેશ કોઈ વેચાતું નથી લઈ લીધું, કાયદાને કોઈ વેચાતું નથી લઈ લીધું. હો
પણ આ બે આ બે જિલ્લામાં અમે કેશું ઈચ્છા હે રેડી?
હા, પણ જોઈએ શું થશે ને શું નહીં, સમય આવશે એટલે જોશી. હો,
તું કઈ એમ નહીં છે, આ જિલ્લામાં હમીર બારાડી બોલીએ ને એટલું જ થાય.
એ કાયદો કાયદો કહેશે ને એમ થશે. હો, કાયદો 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 કહેશે ને એમ જ થશે, કાયદા વિરુદ્ધ કોઈ નહીં જઈ શકે.
કાયદાની વાત નથી ભાઈ, કાયદાને હું સન્માન કરું, કાયદાને હું સન્માન કરું છું, કાયદાને હું
પછી તારા સાંસદ હોય કે તમારા ગુંડા હોય, કાયદાથી ઉપર કોઈ નથી હો ભાઈ, એટલું યાદ રાખજે ને.
કાયદાને હું સન્માન કરું છું ભાઈ.
તારા તારા સાંસદ જે સાંસદને સમજાવજે કે કાયદાથી ઉપર કોઈ નથી, સમજાવજે. હા,
કાયદા પણ કાયદા કાયદાથી ઉપર હમીર બારાડી નથી, હું સન્માન કરું છું કાયદાનું.
તો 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 પછી આમ હમણાં સુધી તો ફોકિયાતી કરતો હતો કે આમ કરું ને તેમ કરું ને કે
તને ખંભારી મુકાવી દેવું મારે એક જ પ્રશ્ન, તને રહેવા નથી દેવો.
એ જો તારા તારા જેવા સાંસદ જેવા કેટલાય આવ્યા છે ને કેટલાય ગયા છે. મને કાંઈ પણ થશે ને એ સાંસદ શ્રી પૂનમબેન માડમ અને તમારા બધેની જ જવાબદારી છે, હશે અને રહેશે, જાહેરમાં કહું છું.
તો પરમ દિવસે પરમ દિવસે હું તને ગોતતો હતો, અમે બાર જણા આવ્યા હતા, ત્રણ ત્રણ
આ પણ તો ગોતતો હોય તો હું હું ખંભાળિયા જ છું, તારી ઈચ્છા પડે તો આવી જાય ને.
તો કેમ જઈડો નહીં તું? અમે તારે રાજભાને પૂછી લે, રાજભા ગઢવી.
પણ પણ હું કઈ તાર એ એ મારે કોઈનું સાંભળવું નથી. તારી જે ઈચ્છા થાય, તારા મનમાં જ્યારે પણ વેમ હોય, તારે વેમ કાઢવું હોય ને આવી જાજે, હું ખંભાળિયામાં જ છું.
વેમ વેમ નહીં, મને મને તો મારો પાવર હે, હમીર બારાડી બ્રાન્ડ છે.
હા,
શું છે?
એ તારો પાવર નથી, તારી પાછળ બેન બેઠા ને પૂનમબેન માડમ ને એના ગુંડા બધા, એનો પાવર છે. બાકી તું રહેવા દે, તારો પાવર છે ને. દોઢ મહિના પહેલા તું શું હતો સોશિયલ મીડિયામાં, દોઢ મહિના ત્યાં છેલ્લે શું છો, બધા જાહેરમાં જોઈ છે.
તો તું એને તું આ જિલ્લામાં આ જિલ્લામાં હું કહું ને એ થાય રેડી.
હો, આ તો એ કાયદો વ્યવસ્થા છે, એ કાયદાને જવાબ હું અમે પૂછશી કાયદાને કે આ કેમ જ થશે.
દેવભૂમિ દ્વારકા તને આ જિલ્લો મુકાવી દેવો, તને આ જિલ્લો મુકાવી દેવો મારે.
એ તારા જેવા કંઈક આવ્યા ને કંઈક ગયા, આ સાંસદશ્રી જેવા કંઈક આવ્યા ને કંઈક ગયા. હો, હું અહીંયા જ છું બિંદાસ, તમારા થાય મારું કરી જાજો. બાકી કાયદાથી મોટો કોઈ નથી, સમજ્યા?
કાયદાની વાત નથી, કાયદાને અમે સન્માન કરીએ છીએ.
ના ના, હું કાયદા તો કેમ તું મને ફોન કરીને કે કે કેમ તમે ગુનો દાખલ કરાવો છો કેમ?
અને તારે હમીર બારાડી વિરુદ્ધ કઈ એક શબ્દ બોલવાનો નથી.
એ હમીર બારાડીને મારે કઈ કામ નથી, સાંસદનું કઈ કામ નથી, કાયદાનું મારે કામ છે. હો, મને હવે ફોન ન કરતો એટલામાં સમજો તું.
અને તને સંસદ પદ તને રેડી જ કરવાનો હોય, તું મોજ કર.
હા, પણ આ તો ધમકી દેશે એમ તું મને, તો શું કહેશ તું આમાં આમાં શું કહેશ બોલ?
ના ના ના,
હાલ રેડી કેવી રીતે કરવો તારે?
તને અમારે આ જિલ્લામાં નથી રહેવા દેવો.
એટલે આ તમારો જિલ્લો વેચાતો લીધેલ છે તમારા બધાનો.
આ આયરુનો એરિયો છે,
આયરુનો એરિયો હોય એટલે શું કરવાનું, બીજા સમાજને વયું જવાનું એમ
એટલે તારે બહુ ઊંચા નીચું નહીં થવાનું, સમજી ગયો?
એમ.
હા એમ.
એટલે આયરુમાં કોણ કોણ છે નામ આપાસ?
હમીર બારાડી અને હમીર બારાડી એટલે આહિર આવી ગયા બધા, બીજું શું?
એમાં બધા આવી ગયા આયરુ
એટલે હમીર બારાડી બોલે એટલે એમ જ થાય, સમજી ગયો?
એમ.
કાયદાનું નથી કેતો, કાયદો સન્માન આપું હું.
કાયદો હમણાં એ સન્માન કોણ આપે છે ને જોઈ છે, સન્માન ઓમે તારે આપવું જ જોશે.
તારાથી થાય કર લે ને, જા ને તું જા ને ભાઈ, અટાણ મગજ ખરાબ.
હા, આ તો હુકમીને મને ફોન કર્યો તે
તે ફોન કર્યો કે મેં કર્યો?
કા તે કર્યો.
એ તે કર્યો એ ફોન મને
હા, એ તો કોલ રેકોર્ડીંગ હું કઢાવું છું હમણાં. હો, કોનીએ ફોન કર્યો ને, હા એ હમણાં જ પોલીસ સ્ટેશન ફોન કરું છું પાછો, ઊભો રે.
કઢાવી લે. ઉભો રે, હું ઉભો રે?
હા, હમણાં જ ફોન મૂક એટલે સીધો મારો પોલીસ સ્ટેશન ફોન જાય છે.
આગળ બાયડી બાયડી છોકરા લઈને જાય પોલીસ સ્ટેશન.
હા હા, ભાઈડી છોકરા લઈને જ જાવ ને, મારા જીવને જોખમ છે. તમે સાંસદ શ્રી પૂનમબેન માડમ ને પૂનમબેનના ગુંડા મને લેતા તમારા પરિવારને મારી નાખશે, તો હું કાયદા પાસે જાઉં ને, બીજા આયરુ પાસે, તમારા સમાજ પાસે જાઉં એમ કેસ તું?
ઈ તો તને તો સમાજ જો આ આ એરિયો આ આ જિલ્લામાં આ જિલ્લામાં હમીર બારાડી બોલશે ઈચ્છા તારે મંજૂર હોય તો ને હાલતી નું થઈ જાય આપણો સંભાળી નથી.
જો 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 ભાઈ નથી નથી જવું, જિલ્લો નથી મૂકવો, ગામ નથી મૂકવું, જા તમારાથી અને તમારી ગેંગથી જે થાય કરી લેજો, નથી મૂકવો જિલ્લો.
તો તું હે ને
બોલ.
અહીં તો તને જો ને તું જો ને આમાં અમુક વસ્તુ મારા ન બોલાય, અમારે અમુક વસ્તુ નથી બોલાતી મારાથી, તું જો તું આગળ.
હા જોઉં, હા જોઉં છું જોઉં છું જોઉં જ છું, હાલને જોઉં છું. હા તો તઈએ જ તારી જઈ કેમ નથી બોલાતી? બોલને, તમારો જિલ્લો હોય, તમારું રાજ હોય તો બોલને.
ના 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 અમુક ના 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 કાયદો હાથમાં નથી લેવો, પણ આપણે આપણે જોશું કોક દિવસ ચા પાણી કરશું ને ભેગા સાથે મળીને
કેમ? પણ તારી જઈએ ઈચ્છા થાય તો અહીં આવી જાય ને. હો હા, પણ ચા પાણી તારે જઈએ તને ઈચ્છા થાય ચા પાણીની તો અહીં આવી જાજે.
ચા પાણી કરવા હોય ને. આગળ હું કંઈક બોલી એટલે આગળ બાયડી છોકરા લઈને તું પોલીસ સ્ટેશને જાય,
પણ પોલીસ સ્ટેશન હમણાં તું ફોન મૂક એટલે પોલીસ સ્ટેશન જ જાઉં છું, મજા કરને તું.
અને આ રેકોર્ડિંગ ક્યાંય મૂક્યું ને તો તું જીવતો નહીં રહ્યો.
આ મૂકું જ છું, મૂકું જ છું, આ રેકોર્ડિંગ હમણાં જ મૂકું છું.
આ રેકોર્ડિંગ વાયરલ થયું એટલે તને મૂકી નહીં હું
હા હું મૂકું જ છું, હમણાં જ મૂકું છું. જો પોલીસ સ્ટેશન હમણાં જાઉં છું, રેકોર્ડિંગ મૂકું છું.
મૂક તો તું,
જા
અને મારો ફોટો ના લગાડતો એમાં,
જો બધું લગાડીશું. તે મને ફોન કર્યો મેં તને નહીં.
બદનામ ના કર, મને બદનામ ના કરી દે.
એ બદનામ તમે બધા મને કરો છો, મારા પરિવારને કરો છો, મારા સમાજને કરો છો, દલિત સમાજને બદનામ કરો છો, તમારા બધાનો ધંધો છે
હું બેન દીકરી હું બેન દીકરી માટે લડું છું. હમીર બારાડી હમીર બારાડી બેન દીકરી માટે લડે છે.
એ બધાને ખબર પડી ગઈ છે. જગજાહેર છે હમીર બારાડી શું છે, તમારી ગેંગ શું છે, સાંસદશ્રી શું છે, અત્યારે જગજાહેર છે હો, બધાને ખબર પડી ગઈ છે.
ગેંગ મારી ગેંગ મારી ગેંગ છે એ તને કેમ ખબર પડી?
હા એ બધું કોલ ડિટેલ ને બધું નીકળશે ને, તમારું લોકેશન ને વિડીયા ક્યાં ક્યાંથી બનાવ્યા, કોને કોને ધમકીઓ દીધી, કોનીએ કોનીએ શું શું કરાવ્યું, એ બધું કોલ ડિટેલ નીકળશે
તો ગેંગ તો છે જ મારી પાસે. હા હા હું તને રેકોર્ડિંગ કરી લે રેકોર્ડિંગ કરી લે, ગેંગ તો મારી પાસે છે જ,
છે ને.
છે છે
હા ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હમીર બારાડીની ગેંગ છે જ, પણ ખરાબ રીતે નથી, સારા કામ કરે હો.
હા ભલે ભલે, હાલો સારું હાલો હો. હા એ એ પોલીસનો વિષય છે ને સરકારનો વિષય છે, ગુજરાત સરકાર, દિલ્હી સરકાર ને ગુજરાત પોલીસનો વિષય છે હો. એ બધી તપાસ ઈ કરશો, એમાં મારે કઈ તપાસ નથી કરવાની હો.
હા લડતો રે, લડ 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 કાગળિયામાં લડ તું, બીજું કઈ નહીં થાય તને.
હા હા લડું છું, લડું લડું જ છું હો.
હા જીક જીક જા દિલ્હીમાં જા.
હા જીકું છું જીકું છું હો.
હા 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 જય સોનબાઈ, લડ લડ.
હા હા લડું લડું હો.
હા જય સોનબાઈ હો.
હા હા હા.
હા.